નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જયપુરી લુહાર સમાજનો એજ્યુકેશન સેમિનાર યોજાયો. Gujarat માં વસવાટ કરતા જયપુરી લુહાર સમાજના વર્ષ બે હજાર પચીસમાં ધોરણ નવ, દસ અને અગિયાર તેમજ બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા હિંમતનગરના ટાઉન હોલ ખાતે જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન સેમિનાર શાઇનિંગ સ્ટાર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને નામાંકિત મોટિવેશનલ સ્પીકરોએ સંબોધિત કર્યા. ટ્રસ્ટીગણ અને મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કર્યા. વર્ષો પૂર્વે રાજસ્થાનથી રોજગાર અર્થે જયપુરી લુહાર સમાજના વડવાઓ અન્ય રાજ્ય સહિત Gujarat ના અલગ અલગ જિલ્લા અને ગામોમાં વસવાટ કરી ખેતી ઉપયોગી ઓજાર બનાવવાનો વ્યવસાય કરી જયપુરી લુહાર સમાજની આગવી ઓળખ સાથે સ્થાપિત થયા હતા. પણ આજના સ્પર્ધાત્મક યુગમાં સમય સાથે તાલ મેળવતા યુવાનોમાં શિક્ષા ક્ષેત્રે જાગૃતિ કેળવવા સતત પ્રયત્નશીલ જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષે એક એજ્યુકેશન અને બિઝનેસ સેમિનાર સહિત સ્વાસ્થ્ય, શિક્ષણ અને સામાજિક વિકાસના અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. તેના જ અનુસંધાને હિંમતનગરમાં આવેલ નલિકાંત ગાંધી હોલમાં તાજેતરમાં ધોરણ નવ, દસ અને અગિયાર બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એજ્યુકેશન સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં નામાંકિત મોટિવેશનલ સ્પીકરોએ વિદ્યાર્થીઓને આધુનિક જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવ્યું અને જયપુરી લુહાર ટ્રસ્ટના અધ્યક્ષ સહિત ટીમ અને સામાજિક અગ્રણીઓએ Gujarat ના અલગ અલગ જિલ્લા અને ગામોથી પોતાના વાલીઓ સાથે આવેલા વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કર્યા. રેન્ક પ્રમાણે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ તેમજ પ્રોત્સાહનરૂપી રોકડ રકમ પણ એનાયત કરવામાં આવી. સમાજનો કોઈપણ દીકરો કે દીકરીની શિક્ષા નાણાકીય અછત કે અગવડતાને કારણે કદીએ ન અવરોધાય અને જયપુરી લુહાર ટ્રસ્ટ દરેક મોરચે સહાય કરશે તેની પણ ટ્રસ્ટે જાહેરાત કરી.
આજરોજ હિંમતનગર મુકામે ગાંધી ટાઉન હોલમાં જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા જયપુરી લુહાર સમાજના તમામ તેજસ્વી તારલાઓ, ધોરણ નવ, દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓને સત્કાર સમારંભ કે જે આ વર્ષે પરીક્ષામાં પાસ થયેલા છે એ બધાના અહીંયા બોલાવીને સ્વાગત કરવામાં આવ્યા. એવોર્ડ અને સર્ટિફિકેટથી એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આ સાથે સાથે અમારા સમાજમાં, જયપુરી લુહાર સમાજમાં જે પણ કોઈ વ્યક્તિઓ કે જે સારી પોસ્ટ ઉપર જે સરકારી નોકરીમાં છે એ બધાના સ્વાગત કરવામાં આવ્યા અને સમાજને આગળ શિક્ષાના ક્ષેત્રમાં કેવી રીતે આગળ વધારવું તે બદલ આજે અહીંયા ચર્ચા કરવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. જયપુરી લુહાર સમાજના કરીબન બારસો લોકો અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમ આજે અહીંયા અમે ઉજવણી કરી.